ગામનો ખેડૂત તથા મારી સાથે ગામના ચાંચવેલના તમામ ખેડૂતો સાથે છે સાહેબ. અમે, મારું નામ સલીમ હાજી સુલેમાન ભગત, ચાંચવેલ ગામના ખેડૂત. અમે ઓએનજીસી તરફથી તરફથી એ લોકો રીસર્વે કામ કરવા માટે આવેલા. એ લોકો મહિના પહેલાં આવેલા, અમારી સાથે પંચાયતમાં મિટિંગ રાખેલી. એ લોકો અમે કહ્યું કે કામ કશો વાંધો નહીં, તમે કરો, પણ અમને તમે વળતર અમારી નુકસાનીનું જે આપવાના છે, જેમનો પાવર હોય, જેમનો સંસદ અધિકારી હોય તે સાહેબોને લાવો, અમારી સાથે મિટિંગ કરો. એ લોકો તમારી માંગ શું છે? અમારી પાસે સાહેબ બે હજાર સોળની અંદર સંસદ અધિકારી કલેક્ટર નાયબ કલેક્ટર સાહેબનો એવોર્ડ છે. એ એવોર્ડ પ્રમાણે અમે માંગ કરેલી છે અને એ એવોર્ડમાં બે હજાર સોળની અંદર સાહેબ અમને પાકનું વળતર તુવેરનું આઠ હજાર સો, કપાસના પાંચ હજાર વગેરે જે જે પ્રમાણે જે હતો એ પ્રમાણે અમને વળતર આપેલું છે અને એ વળતર અમે લીધેલું છે અને ઓએનજીસી અમને આપે પણ છે. એટલે અમે એવું આવેલા તેમને એવું કીધું કે જો આ બે હજાર સોળનું છે, હવે તમે કામ કરો છો બે હજાર પચીસમાં, હવે તે પહેલાં ભાવ પેટ્રોલ ડીઝલનો ભાવ પચાસ રૂપિયા, આજે નેવું રૂપિયા છે, ખાતરનો ભાવ વધી ગયેલો છે, દવાનો ભાવ વધી ગયેલો છે, તમામ વધી વધી ગયેલો છે. તો અમને વળતર વધારીને આપો, જેથી કે એમને એવું કીધું કે અમે તમે અમને એવોર્ડ આપો, એવોર્ડની કોપી આપો, અમે તમને આગળ વાત કરી ને અમે તમારું સંતોષ તમારું કરી દઈશું. ત્યાર પછી સાહેબ અમને બે દિવસ પછી એ લોકોએ સંતોષકારક જવાબ ના આપ્યો, એટલે અમે ખેડૂત લોકોએ મામ વાગરા જઈને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું, ત્યાર પછી વાગરા પોલીસ સ્ટેશનમાં આપ્યું, ને ત્યાર પછી અમે હવે બે ત્રણ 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 તારીખે ઓએનજીસીમાં આપેલું સાહેબ. અને અમારી એક જ માંગ છે કે સાહેબ અમને અમારા ખેત ખેતરનો નુકસાનીનું વળતર મળવું જોઈએ. એ લોકો સાહેબ પહેલાં એ લોકો માણસોથી કામ કરતા હતા ખાધા ખોટા, હવે તો જેસીબી કામ કરે છે, રસ્તાઓ પાડે છે, અમારા ઊભા પાક છે તેને બગાડે છે અને ઊભા પાકને બગાડે છે અને અમારા જે ખારા પડ્યા પછી પણ એ લોકો પૂરવા આવતા નથી. એમને અમને કંઈ વાંધો નથી, પણ સાહેબ અમારે એક જ માંગ છે કે અમારા અમારા ખેતરમાં જે નુકસાન થયેલું છે એ અમને વળતર મળવું જોઈએ, અમારી એક જ માંગ છે. બીજી વાત સાહેબ કે એ લોકો એવું કહે છે કેન્દ્ર સરકારનું છે. સાહેબ અમે માન્ય કેન્દ્ર સાહેબ, હું પેટ્રોલ ડીઝલ આપું છું, હું ખેડૂત છું, હું મારે ડીઝલની જરૂર છે, પણ સાહેબ અમે અન્નદાતા છે, અમારે અન્નની જરૂર છે, અમે વધારાનું અન્ન અમારા ઘરમાં નથી મૂકી શકતા. સાહેબ અમે પણ દેશને અન્નદાતા પહોંચાડીએ છીએ અને અમે પહોંચાડ્યા પછી એ લોકો એ લોકો ખાય છે. અમે એવું કહીએ કે તમે અમારો અમારા અનાજ પકાવેલું ખાય છો, અમારે અમારે એવું તમારું કામ રૂકાવટ નથી કરવી. અમારે તો અમારો અમારી જમીનમાં જે નુકસાન થાય છે તે જ અમારે તો અમારા નુકસાનના પૈસા અમારે તો જે અમે જે પ્રમાણે માગીએ છીએ સાહેબ તે પ્રમાણે આપવા મહેરબાન થશે.